જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીના સેવક પૃથ્વીસિંઘજી, બિકાનેરના રાજા કલ્યાણસિંહજીના દીકરા, તેની વાર્તા કરીએ. એ રાજસ ભક્ત છે. લીલામાં એનું નામ પ્રભાવતી છે. એ શ્રુતિ રૂપાથી પ્રગટ્યા છે, તેથી એ તેમના ભાવરૂપ છે. એમનો જન્મ બિકાનેરના રાજા કલ્યાણસિંહજીને ત્યાં થાય છે. નાનપણથી જ તેનું ચિત્ત પર બ્રહ્મદાસ ગોરવા ક્ષત્રિયની જેમ સાધુ સંગતિમાં રહે છે. ત્યાં આવતા વિવિધ દેશોના સાધુઓને એ મળે છે. પછી એ રાજા થાય છે અને સૌ પ્રથમ તો તે તીર્થાટને જાય છે. તે ગોકુળ મથુરાની યાત્રાએ ઉપડે છે. તે મથુરામાં ચોબાને એવો કોઈ મહાપુરુષ બતાવો જેને હું મળું એમ કહે છે. તેઓ કહે છે કે રાજન, અમે તો વ્રજમંડળમાં મોટા ગજાના મહાપુરુષો છે, પરંતુ શ્રી ગોકુળમાં શ્રી ગુસાઈજી વિઠ્ઠલનાથજી ખૂબ પ્રસિદ્ધ છે. મોટા મોટા રાજા, સંત મહાત્મા, ગુણીજન સ્વામી સૌ કોઈ એમની વંદના કરે છે, માટે એમને મળે તો ઠીક રહેશે. પછી રાજા તત્કાળ શ્રી ગોકુળ આવે છે. શ્રી ગુસાઈજી ત્યારે શ્રી ઠકુરાણી ઘાટ પર સંધ્યાવંદન કરી રહ્યા હોય છે. રાજાને તેમના તેજ પુંજ અતિ ઉજ્જવળ અલૌકિક એવા દર્શન થાય છે. તે દર્શન કરીને વિસ્મય પામે છે. આવા તેજસ્વી પુરુષના દર્શન તો આ પૃથ્વીના પાટલે આજ સુધી થયા નથી એમ તે મનોમન વિચારે છે. ત્યાં તો શ્રી ગુસાઈજી સંધ્યાવંદન કરી રહે છે. તેઓ રાજા તરફ દ્રષ્ટિપાત કરે છે, જોવે છે. રાજા તેમને દંડવત કરીને કૃપા કરીને મને સેવક કરો, આજે મારો જન્મ સાર્થક થયો એવી અરજ તેમને કરે છે. તેઓ રાજાને કૃપયા નામ સંભળાવીને પોતાનો સેવક કરે છે અને શ્રી બાળકૃષ્ણજીનું સ્વરૂપ પધરાવી આપે છે. તેઓ તેને નિવેદન પણ કરાવે છે. પછી તેઓ તને ઘરે જઈને ભગવત સેવા કરવાનું કહે છે. તેઓ સેવાની બધી રીત તેને શીખવીને તમને કાળ ક્યારે પણ બાધા નહીં કરે, શ્રી ઠાકોરજીની સન્મુખ તમે સદૈવ રહેશો એવા આશીર્વાદ પણ તેઓ તેને આપે છે. રાજા રાજી થઈને સ્વદેશ આવીને ભગવત સેવા પ્રીતિપૂર્વક કરવા લાગે છે. આ રાજા કવિતા ઘણી કરે છે. એણે કવિતા, સવૈયા, દોહા, ચોપાઈ જેવી અનેક પ્રકારની કવિતા રચી છે. વળી રૂકી મનીબેલ અને શ્યામલતા વગેરે ગ્રંથો પણ રચ્યા છે. તેનું મન શ્રી ઠાકોરજી સિવાય અન્ય કશામાં લાગતું નથી. તેનું ચિત્ત શ્રી ઠાકોરજીમાં એટલી હદે સ્થિર થાય છે કે સંસારના તમામ વિષયોથી તે પર બની જાય છે. શ્રી ઠાકોરજી પ્રત્યે તેને એટલો બધો લગાવ છે કે તે પોતાની રાણીને પણ ઓળખી શકતો નથી. આમ તે સેવામગ્ન રહે છે અને પરદેશ જાય ત્યારે તે માનસી કરે છે.
એકવાર રાજા પરદેશમાં ગયો હોય છે ત્યારે શત્રુ બિકાનેર પર આક્રમણ કરે છે. શત્રુઓ બંને તરફથી બિકાનેરને ઘેરી લે છે ત્યારે શ્રી ઠાકોરજી રાજાની અનુપસ્થિતિમાં શત્રુઓને ત્રણ દિવસ સુધી હંફાવે છે. એથી શ્રી ઠાકોરજીના મંદિરના કમાડ ત્રણ દિવસ સુધી અંદરથી બંધ રહે છે. શ્રી ઠાકોરજી પોતે શત્રુઓ પર વળતો પ્રહાર કરે એટલે તો શત્રુઓના દાંત જ ખાટા થઈ જાય છે. ચોથે દિવસે શત્રુઓ મેદાને જંગ છોડીને ભાગી જાય છે ત્યારે મંદિરના દ્વાર ખુલે છે. પરદેશમાં માનસી કરતી વખતે રાજાને આ વાતની જાણ થાય છે અને તે દીવાનને લખી મોકલે છે. દીવાન પત્ર વાંચીને દંગ રહી જાય છે. આ રાજા શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય થયા. પૃથ્વીપતિ આ રાજાને એકવાર દિલ્હી બોલાવે છે. તે પૃથ્વીપતિ પાસે દિલ્હી માળા, તિલક, છાપા બધું કરીને આવે છે. બાદશાહ તેને જોઈને મનમાં ખૂબ રાજી થાય છે. જુઓ, આને પોતાના ગુરુ પર કેવો વિશ્વાસ છે એમ બાદશાહ કહે છે. પછી બાદશાહ તેને કાબુલ તરફ યુદ્ધે જવા કહે છે. તે વિચારે છે કે મારું મોત તો અમુક દિવસે મથુરાના વિશ્રાંત ઘાટ પર થવાનું છે, તો હવે કેમ કરું? પછી તે શ્રી ગુસાઈજીના ચરણારવિંદનું ધ્યાન કરીને કાબુલ જાય છે. ત્યાં યુદ્ધમાં વિજય પતાકા લહેરાવીને તે સાંઢળી પર બેસીને ત્યાંથી નીકળીને બે દિવસમાં મથુરા આવે છે અને તેનો દેહોત્સર્ગ તે જ દિવસે થાય છે. બાદશાહ આ વાત સાંભળીને ખેદ કરે છે કે મને આવો રાજા મળવો મુશ્કેલ છે. રાજા પૃથ્વીસિંહજી શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા એમની વાર્તા ક્યાં સુધી કહી. હવે પછીના ભાગમાં તુલસીદાસ સારસ્વત બ્રાહ્મણ એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.